નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પશુકો પશુપાલકો છે તેના માટે ખુશીના સમાચાર છે. તો આ ખુશીના સમાચાર ક્યાં છે તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન કુલ બસો પંચાવન નવા સ્થાયી પશુ દવાખાના સ્થાપવામાં આવ્યા. છેલ્લા બે વર્ષમાં કચ્છ જિલ્લામાં કુલ બાર નવા સ્થાયી પશુ દવાખાનાની સ્થાપના કરવામાં આવી. કચ્છમાં ગત બે વર્ષમાં ત્રણસો તોતેર પશુ આરોગ્ય મેળા થકી બે પોઈન્ટ ચોવીસ લાખથી વધુ પશુઓને સારવાર અપાઈ. પશુ સારવાર માટે કચ્છ જિલ્લામાં હાલમાં કુલ એકસો નવ સારવાર એકમો કાર્યરત છે. વિધાનસભા ગૃહ ખાતે પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખેતીના પૂરક વ્યવસાય તરીકે સુપ્રસિદ્ધ પશુપાલન વ્યવસાયને મુખ્ય વ્યવસાય બનાવીને રાજ્યમાં દૂધ ઉત્પાદન વધારવા અને પશુપાલકોને સ્વનિર્ભર બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા તબક્કાવાર મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવી રહ્યો છે. જેના માટે પશુ સંવર્ધન અને પશુ આરોગ્ય સુવિધાના વિકાસને કેન્દ્ર સ્થાને રાખવામાં આવી રહ્યો છે. પશુપાલન મંત્રીએ સભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નના પ્રત્યુત્તરમાં કહ્યું હતું કે રાજ્યમાં પશુ આરોગ્ય સેવાને વધુ સુદૃઢ બનાવવા માટે છેલ્લા ત્રણ વર્ષમાં કુલ બસો પંચાવન નવા સ્થાયી પશુ દવાખાનાની સ્થાપના કરવામાં આવી છે. સાથે જ ચાલુ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પણ નવા બસો સ્થાયી પશુ દવાખાનાને સ્થાપવા માટે મંજૂરી આપવામાં આવી છે. છેલ્લા બે વર્ષમાં કચ્છ જિલ્લાના અબડાસા, નખત્રાણા, ભચાઉ, સમખિયારી, ભુજ, માંડવી, મુન્દ્રા અને લખપત તાલુકા મળી કુલ બાર નવા સ્થાયી પશુ દવાખાના સ્થાપવાની મંજૂરી આપવામાં આવી છે. છેલ્લા બે વર્ષમાં કચ્છ જિલ્લાના રાજ્ય સરકારે ત્રણસો તોતેર પશુ આરોગ્ય મેળાનું આયોજન કરીને કુલ બે પોઈન્ટ ચોવીસ લાખ પશુઓને યોગ્ય સારવાર આપી છે. હાલ કચ્છ જિલ્લામાં એક વેટનરી પોલિટેકનિક અને સુડતાલીસ પશુ દવાખાના, ઓગણીસ પ્રાથમિક પશુ સારવાર કેન્દ્ર અને અડતાલીસ બત્રીસ મોબાઈલ પશુ દવાખાના મળી કુલ એકસો નવ એકમો દ્વારા પશુઓને સારવાર આપવામાં આવી રહી છે તેમ મંત્રીએ ઉમેર્યું હતું.